નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ તારીખ મિત્રો અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો સેમ કાલ જેવી જ આવક જોવા મળી છે મિત્રો. આજની સોયાબીનની આવકની વાત કરીએ મિત્રો, એકવીસ પિલોરથી માંડીને ચુમ્માલીસ પિલોર ભરાણે છે મિત્રો આવકમાં. અને છાપરા નંબર સાતમાં સોયાબીન ઉતરેલું છે ને હરાજી ત્યાંથી જ ચાલુ. તો ચાલો હરાજીમાં જઈ જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. નવસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. સુપર ક્વોલિટી, એમાં માલમાં કાંઈ ન, નવસો એકવીસ, હા, સુપર ક્વોલિટી, કાંઈ માલમાં ન ઘટે.
નવસો એકવીસ.
નવસો ને એકવીસ રૂપિયાનો ભાવ, સુપર ક્વોલિટી છે મિત્રો.
એકવીસ, આઠ એકવીસ, આઠ ને એકવીસ માં કૃષ્ણ કરો. આઠ એકવીસ
આઠસો ને એકવીસ, આઠસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો આનો. આઠસો ને એકવીસ રૂપિયાનો ભાવ તમે જોઈ શકો.
અગિયાર રૂપિયા, સોળ, સોળ, એકવીસ કરું ને? આઠ ને સોળ રૂપિયા, આઠસો સોળ, સોળ થયા. આઠ ના સોળ માં લેન્ડમાર્ક કરો. આઠ સોળ માં લેન્ડમાર્ક.
આઠસો ને સોળ રૂપિયાનો ભાવ થયો. આઠસો ને સોળ રૂપિયાનો ભાવ થયો. આઠસો ને સોળ. આઠસો ને અગિયાર રૂપિયામાં આ માલ વેચાણો છે. આઠસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. આઠસો ને અગિયાર.
અગિયાર, એ આઠ ને અગિયાર રૂપિયામાં ઓમ કરો. આઠ અગિયાર માં ઓમ. આના છસો ને એક રૂપિયો કરીને ઓમ કરી નાખો.
આઠસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. આઠસો ને અગિયાર રૂપિયા. આ એની બાજુમાં એક બાચકું હતું, એના છસો ને અગિયાર રૂપિયાના થયા છે.
અગિયાર કટાનો આ હોળ રૂપિયા, હોળ, આઠ હોળ, એકવીસ, એકવીસ, એકવીસ. આ એ બાદ કો કાઢ નાખજો. એ એવું ક્યાં વચ્ચે નાખો તમે? આઠ એકવીસ માં લખું કે શું કરવું? હે, એ કાઢ નાખો ભાઈ. આઠ ને એકવીસ માં ભાગ્યવાન લખો. આઠ એકવીસ માં ભાગ્યવાન લખો.
આઠસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. આઠસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આઠસો ને એકવીસ રૂપિયાનો ભાવ.
સાત એકાવન, છપ્પન, એકસઠ, છપ્પન, સાત ને છપ્પન માં ઓમ. એકત્રીસ રૂપિયા,
સાતસો ને છપ્પન હો, સાતસો ને છપ્પન ધૂળવાળો માલ છે.
આઠ ને એકતાલીસ રૂપિયામાં ઈ શિવરત્ન કરો. આઠ એકતાલીસ માં શિવરત્ન. એકતાલીસ રૂપિયા, એકતાલીસ,
લાખ એકતાલીસ લાખ છપ્પન છોતેર હાલ.
એકતાલીસ, છેતાલીસ, છપ્પન, એકસઠ, છોતેર, આઠ છોતેર, ક્રીમ ક્રીમ, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું,
હવે ભાઈ, આ નવસો ને સોળ નો માલ છે ને હું કરવા લબડાવો તમે?
છન્નું રૂપિયા છન્નું આપણે શું કહીએ? એક નવસો એક નવસો એક માં શિવરત્ન કરો, નવસો એક માં.
નવસો ને એક રૂપિયાનો ભાવ થયો અને સુપર ક્વોલિટીમાં છે મિત્રો. નવસો ને એક રૂપિયામાં વેચાણું, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે મિત્રો. સુપર ક્વોલિટી નવસો ને એક રૂપિયામાં વેચાણું છે.